મહારાષ્ટ્રથી દર્દીને સારવાર માટે સુરત ખાતે લવાયા હતા. પ્રાઇવેટ હોસ્પિટલના ડોક્ટરની બેદરકારીના કારણે દર્દીનું મોત નિપજ્યું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ડોક્ટરના ઇન્જેક્શન આપ્યા બાદ દર્દી ઝટપટાવા લાગ્યો અને 10 મિનિટ બાદ મોત થયા હોવાનો પરિવારનો આરોપ છે. પરિવારના સભ્યોએ ડોક્ટરને કારણ પૂછતા ડોક્ટરે આનાકાની કરતા પરિવારને શંકા ગઈ હતી. પરિવારે તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ ખાતે લાવી પોસ્ટમોર્ટમ કરવા માટે પોલીસને જાણ કરી તેની પ્રોસેસ કરી હતી. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ જાણી શકાશે.
જી, આપનું નામ?
મારું નામ રાજ ચિંતામણ પાટીલ છે. હું સુરત સિટીમાં રહું છું અને અમારું ગામ અમલનેર તાલુકા, મહારાષ્ટ્રમાં આવેલું. મારા જે રિલેટિવ હતા વિપુલ હિંમત પાટીલ, એમને અહીંયા સુરત સિટીમાં ટ્રીટમેન્ટ ખાતે લાવેલા હતા. આ ભાગલની જે પાણીની બીચ છે, અહીંયા એક રાજ ક્લિનિક છે, રાજેન્દ્ર દેસાઈ ડૉક્ટરનું નામ, એમના પાસે લાવેલા હતા. તો એમને કાલે કાલે કરીબ 12 વાગે, 12થી 1 વાગ્યાના અંદરમાં એમને ત્યાં ટ્રીટમેન્ટ ખાતે લઈ ગયા. પછી ડૉક્ટરે એક ઇન્જેક્શન આપ્યું એનેસ્થેસિયાનું, એને પછી આ ઝટપટવા લાગ્યો, પેનિક થવા લાગ્યો અને 10 મિનિટ પછી એમને મૃત્યુ થઈ ગઈ. અને અમે ડૉક્ટરે સવાલ જવાબ કર્યો કે કયા પ્રોબ્લેમ થઈ, કે શું શું થયું? ડૉક્ટર અમને કંઈ જાણ કરતો નહીં હતો અને એ અમને કહેતો હતો કે તમે જે કરવાનું છે એ કરી લો, તમે લોકો તમને પીએમ કરવાનું પીએમ કરી લો, તમને કેસ કરવાની કરી નાખો અમારા ઉપર. તો ડૉક્ટર અમને એવું કહેતો હતો અને એના પછી અમે લોકો પોલીસમાં ફરિયાદ નાખેલી છે અને આ એ પછી એમને બોડી જે છે એમ અમે સુરતના જે સિવિલ હોસ્પિટલ છે એ અમે પીએમ માટે લાવેલા છે. એના પછી અમે અહીંયાથી બોડી અત્યારે મહારાષ્ટ્ર લઈ જવાના છે એમના જે અંતિમ સંસ્કાર માટે. અને એમના ઘરમાં એમની બૈરી, બે બાળકીઓ અને એમની માતા હતી. એમના ઘરમાં અત્યારે માણસ જ નથી રહ્યો. લાસ્ટ માણસ હતો એમના.
એ શું કામ કરતા હતા? કેટલા વર્ષની ઉંમર હતી?
આ ખેડૂત આ ખેડૂત હતો. એમની ઉંમર 35 વર્ષની હતી.
કયા હોસ્પિટલ લઈ ગયેલા હતા, કોણ હતા તમે?
રાજેન્દ્ર દેસાઈ ડૉક્ટરનું નામ હતું. એનો હોસ્પિટલ નથી, ક્લિનિક હતું, રાજ ક્લિનિક.
મુકેશ ગુરવ, Divyang News, Surat.